શ્રાવણ માસના છેલ્લા દિવસે અમે બનાવ્યા હતા ચૂરમાના લાડુ. તો રેસીપી જોવા માટે વિડીયોને સેવ કરી લેજો. અમે લાડુ બનાવવા માટે ચણાનો કકરો લોટ, સોજી અને ઘઉંનો કકરો લોટ લીધો છે. પછી તેમાં તેલનું મોવણ નાખીને તેને મિક્સ કરીને ગરમ દૂધ વડે લોટ બાંધી લીધો. પછી તેના મીડિયમ સાઇઝના લોયા બનાવીને તેલમાં મીડિયમ ફ્લેમ ઉપર લાલ કલરના થાય ત્યાં સુધી ફ્રાય કરવા. પછી અમે મશીનની મદદથી તેનું ચૂરમું બનાવી લીધું. ચૂરમાને ઠંડુ કરીને તેમાં સૂકી દ્રાક્ષ, કાજુ અને ઇલાયચી પાવડર નાખીને તેમાં બુરુખાંડ નાખ્યું. પછી તેમાં અમૂલનું ઘી નાખીને બરાબર મિક્સ કરીને તેના લાડુ બનાવ્યા. તો તમારે જો પરફેક્ટ માપ જોઈતું હોય તો અમારી યુટ્યુબ ચેનલમાં જઈને આ લાડુના વિડીયોમાં કોમેન્ટ કરો, તો હું તમને માપ મોકલી આપીશ. અને અમારા બીજા રસોઈના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો શેર કરી દો, જેમને આજે શ્રાવણ મહિનો ઉજવવા માટે લાડુ બનાવવાના હોય.
આ મારું Jay Bhole Caterers. હા, ખવડાવો ખવડાવો.